સાહેબ, HMPV વાયરસ છે એ ગુજરાતમાં પણ કેસો આવ્યા છે. બનાસકાંઠામાં આને લઈને શું તૈયારીઓ છે હાલ?
HMPV વાયરસ એટલે હ્યુમન મેટાન્યુમો વાયરસ જે છે, એ એક જે વાયરલ ઇન્ફેક્શન જે રૂટીનલી હોય છે એ ટાઈપનું એક વાયરસનું ઇન્ફેક્શન જ છે. એ જે આપણે આના માટે થઈને અમે આજે બી અમારા ટીએચઓ અને મેડિકલ ઓફિસરની મિટિંગમાં આ રીતે જે સરકારે જે ગાઈડલાઈન આપણને આપી છે એ પ્રમાણે આપણે તમામને સૂચનાઓ આપી છે. જનરલી આપણે આની અંદર આપણે આ હવાથી ફેલાતો ચેપી રોગ છે, બરાબર? એટલે સોશિયલ ડિસ્ટન્સ રાખવું, માસ્ક પહેરવું, બરાબર, ભીડભાડવાળી જગ્યાએ જવું નહીં, વારંવાર હાથ ધોવા, બરાબર? આ જે રૂટીનની જે બધી પ્રક્રિયાઓ છે એ આપણે ધ્યાન રાખવું પડે. વધારેમાં આપણે પાણીને વધારે પીવાનું, પાણી શરીરમાંથી ઘટી ના જાય, એટલે મીન્સ કે ડિહાઇડ્રેશન ના થાય, સારો અને પૌષ્ટિક ખોરાક ખાવામાં આવે, બરાબર?
સાહેબ, બાળકોમાં પણ આને લઈને?
હા, એટલે આની બાળકોમાં અને વૃદ્ધોમાં ચેપ લાગવાની શક્યતા વધારે હોય છે.
શું કેર લેવી જોઈએ એના માટે બાળકો?
એના માટે બસ કેર તો એ જ લેવાની કે આપણે સાબુથી હાથ વારંવાર ધોઈએ, બરાબર, ભીડભાડવાળી જગ્યાએ આપણે ના જઈએ, બરાબર, અને બિનજરૂરી જાતે દવા કે એવું ના લઈએ. આપણને કંઈ અમારી શરદી, ખાંસી, તાવને એવા કંઈ લક્ષણો આવે તો નજીકના આપણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે તમામ આપણે જે સારવાર હોય એ પ્રમાણે આપણે સારવાર લઈ શકીએ છીએ.
સાહેબ, હાલમાં જિલ્લામાં હાલ આને લઈને કોઈ અલગ વોર્ડ કે એવું કોઈ વ્યવસ્થા કોઈ?
ના, હાલ જે હોસ્પિટલમાં જે રીતના જે વોર્ડ જે હોય છે, આઇસોલેશન જે વોર્ડ, એ ઓલરેડી ચાલુ જ હોય છે વોર્ડ, એટલે જરૂર પડે તો એ વોર્ડમાં એ રીતે આપણે એની કામગીરી કરી શકીએ.
Okay, thank you sir.